સ્વસ્થ રહેવાના ત્રીસ ઉપાય. નંબર એક, રાત્રે વધારે પાણી ન પીવું જોઈએ. તેનાથી મગજની શક્તિ ઓછી થઈ શકે છે અને રાત્રે વારંવાર પેશાબની સમસ્યા પણ રહે છે. નંબર બે, કિડનીની પથરી દૂર કરવા માટે તરબૂચનું નિયમિત સેવન કરો. નંબર ત્રણ, અનાનસનો રસ પીવાથી હૃદય અને મગજ મજબૂત થાય છે અને વજન પણ ઘટે છે. નંબર ચાર, ઘઉંના લોટને ચાળ્યા વિના રોટલી બનાવો, તે સ્વાસ્થ્ય માટે સારું છે. નંબર પાંચ, બીટરૂટનો રસ પીવાથી તમારો રંગ ક્યારેય કાળો નહીં થાય અને તમારો ચહેરો હંમેશા ચમકતો રહેશે. નંબર છ, સવારનો નાસ્તો ભરપેટ કરો. બપોરનું ભોજન સવારના નાસ્તા કરતાં થોડું ઓછું કરો અને રાત્રિનું ભોજન ભૂખથી થોડું ઓછું કરો, તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર સાત, ચા પીધા પછી ક્યારેય પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી શરીરને ઘણું નુકસાન થઈ શકે છે. નંબર આઠ, જો તમે જમ્યા પછી તરત સૂઈ જાઓ તો ખોરાક બરાબર પચતો નથી અને કાન પણ ઝડપથી બહેરા થવા લાગે છે. નંબર નવ, વધુ પડતો ખોરાક ખાવાથી મગજ નબળું પડે છે. નંબર દસ, કંઈ પણ વાંચતા પહેલાં થોડું જીરું ખાઓ. તે તમે જે વાંચ્યું છે તે યાદ રાખવામાં મદદ કરે છે. નંબર અગિયાર, વધુ પડતા મીઠાનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. તેથી ધ્યાન રાખો કે શાકભાજીમાં ક્યારેય ઉપરથી મીઠું ન નાખો. નંબર બાર, કાળા મરી ચાવવાથી પેટના કીડા મરી જાય છે. નંબર તેર, જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો દહીંમાં થોડું દેશી ઘી ભેળવીને ખાઓ, આનાથી ઘણી રાહત મળે છે. નંબર ચૌદ, બાજરીના રોટલા ખાવાથી કબજિયાત થાય છે. ગરમ તાસીર તેમજ કબજિયાતને કારણે હરસમસાની તકલીફ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. નંબર પંદર, ખોરાક ખાધા પછી તરત જ સ્નાન કરવું શરીર માટે હાનિકારક છે. નંબર સોળ, મોટાભાગનો ખોરાક લોખંડની કડાઈમાં રાંધો, જેના કારણે શરીરમાં આયર્નની ઉણપ નહીં રહે. નંબર સત્તર, જો તમને પિત્તની તકલીફ હોય અથવા ગેસ અને એસિડિટી રહેતી હોય ત્યારે પણ બાજરી ઓછી ખાવી જોઈએ. નંબર અઢાર, જે લોકોના માથા પર વાળ ઓછા હોય તેમણે રાત્રે સૂતા પહેલાં માથા પર ચણાની દાળનું પાણી લગાવવું જોઈએ. તેનાથી ધીમે ધીમે નવા વાળ ઉગવા લાગશે. નંબર ઓગણીસ, હાથ બળી ગયો હોય તો નવશેકા પાણીમાં સાકર ધોઈ દાઝી ગયેલી જગ્યા પર લગાવવાથી આરામ મળે છે.
નંબર વીસ, કેળાને ક્યારેય પણ ખાલી પેટ ન ખાવું જોઈએ. ખાલી પેટ કેળા ખાવાથી શરીરમાં મેગ્નેશિયમની માત્રા વધે છે, જેના કારણે શરીરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ અસંતુલિત બને છે. નંબર એકવીસ, જો તમે તમારા ચહેરાને સ્વસ્થ રાખવા માંગતા હોવ તો ભાત ખાતા પહેલાં બે ગ્લાસ પાણી પીવો. નંબર બાવીસ, જો તમે વધુ પડતી ઊંઘ લો છો તો તમારી યાદશક્તિ નબળી પડે છે. નંબર ત્રેવીસ, સાબુ અને ફેસવોશથી મોઢું ન ધોવો. તે આપણી ત્વચાને શુષ્ક અને નિર્જીવ બનાવે છે, જેના કારણે ત્વચા પર કરચલીઓ ઝડપથી દેખાવા લાગે છે. નંબર ચોવીસ, સ્ટ્રોબેરીનો રસ પીવાથી લોહી સ્વસ્થ રહે છે. નંબર પચીસ, જે મહિલાઓનું પેટ ખૂબ જ વધી રહ્યું છે તેમણે લસણના રસથી પેટની માલિશ કરવી જોઈએ. તેનાથી વધતા પેટને ઓછું કરવામાં મદદ મળે છે. નંબર છવ્વીસ, ગરમીના કારણે તાવ આવ્યો હોય તો દૂધીને પીસીને બંને પગના તળિયા પર માલિશ કરવાથી તાવ ઉતરે છે. નંબર સત્યાવીસ, ખાંડ સાથે ફુદીનાનો રસ ભેળવીને પીવાથી મહિલાઓમાં પીરિયડ સંબંધિત સમસ્યાઓ થતી નથી. નંબર અઠ્યાવીસ, ખોરાક ખાધા પછી થોડો ગોળ ખાવો. તે ખોરાકને ઝડપથી પચવામાં મદદ કરે છે. નંબર ઓગણત્રીસ, રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે તો સમજવું કે તમને તાવ આવી શકે છે. નંબર ત્રીસ, નાશપતિ ખાવાથી તમને વધારે શક્તિ મળે છે અને ગર્ભાવસ્થા દરમિયાન નાશપતિ ખાવું ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.